Nah, Ahmadullah, Allah, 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 আনারা রামস তা হইলে আমা জতা ভা আ ম আ আ মা আ সা ু

દીના દીના ભગવાન તો જનાદાન નવલ બોલાને બોળ જાય અલ કે ભાયા એમ તો જનાદાન નમજ ના બોલીએ આપણે ગુનો હી બો તો જીતા કોળા જાય આજી આમી કે અમે ઈમન જબરી કે લઈએ કે ઓય ગાડી ગાડી જો ઇમમ શેખ ઓય ઇમમ શેખ આપણે ગુનો ન ઇમમ શેખ જી કી થાય છે અમાર તટા આજ રાઈ દુશ્મન માળા કે સોય નાઈ જાય गाड़ी आगे होंगे 10 लड़की की ये बहन ड्रामा मतलब लगा ना सो ना ना समय दिए दिमाग में मिनट ना मिनट ¡Hola!

マうカーマイカー。<laughs> <laughs> 妈妈，我来帮你。